તો નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શું મિત્રો, ખરેખર દિવાળીનું નવું વર્ષ બગડશે? વાવાઝોડા, વરસાદ અને હાડ થીજવતી ઠંડી અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી રહી છે. સાથે સાથે દિવાળીના દિવસો દરમિયાન અમુક વિસ્તારોની અંદર માવઠાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળે તેવી મિત્રો આગાહીઓ કરવામાં આવી રહી છે. તો મિત્રો, કયા કયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને માવઠાની આગાહી છે તેના ઉપર એક નજર કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમે અમારો આ વિડીયો ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બર સુધીમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી વ્યક્ત કરી છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર હલચલ થતી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતની અંદર વાવાઝોડું પણ મિત્રો આવી શકે છે. સાથે સાથે હાડ થીજવતી ઠંડી અને વરસાદ પડે તેવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ વખતે ગુજરાતીઓએ નવરાત્રિમાં વરસાદનું વિઘ્ન નડ્યું હતું, ત્યારે દિવાળીના પહેલાં અને પછીના પણ ગુજરાતની અંદર હવામાનમાં પલટો આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વરસાદ, વાવાઝોડું અને ઠંડીની પણ આગાહીઓ વ્યક્ત કરી છે. જેમાં મિત્રો વાત કરીએ તો અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનું તાપમાન ઊંચું છે. આમ છતાં મિત્રો જોવા જઈએ તો હમણાં લાનીનો બનવાની સ્થિતિથી ઠંડી રેકોર્ડ તોડ બનશે એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે હજુ ચોક્કસ કોઈ કહી શકાય નહીં. આ સાથે તેમણે મિત્રો વધુમાં જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં તારીખ 18થી લઈને 21 ઓક્ટોબર સુધીમાં હલચલ જોવા મળવાની છે અને આ કદાચ હલચલ ચક્રવાતમાં પણ બની શકે છે. આ તારીખોમાં હલચલ વધારે જોવા મળી શકે છે અને આ ડીપ ડિપ્રેશન સુધી જશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને ક્યારે તોફાન પણ થઈ શકે છે. 28 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થવાના એંધાણ પણ દર્શાવવામાં આવી રહ્યા છે, જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. અને 28 તારીખ દરમિયાન આ જ રીતે મિત્રો બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ બને અને ગુજરાતના ભાગો ઉપર આવે તો ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો માવઠાની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો 26 ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં એક પ્રબળ વાવાઝોડું બનવાની પણ શક્યતાઓ છે. આની અસરના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. આ ઉપરાંત 7, 11 અને 12મી તારીખે દક્ષિણ ભારતની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ આગાહીઓ રહેલી છે, જેના કારણે પણ ગુજરાતનું હવામાન બદલાશે તેવી આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
હવે અત્યારે હાલ સવારના ભાગોની અંદર ઠંડી આવતી જશે અને ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રીની આસપાસ રહે તેવી પણ શક્યતાઓ છે, પરંતુ 17 તારીખની આસપાસ મહત્તમ તાપમાન વધવાની પણ શક્યતાઓ રહેશે. નવા વર્ષની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. તારીખ 22 અને 23 ઓક્ટોબરથી ઠંડી આવી ગઈ છે તેવું મિત્રો જણાશે અને આ વાવાઝોડાના અસરના કારણે ઠંડી ઓછી થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં 23 ઓક્ટોબરની આસપાસ પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે. આ પછી 18 નવેમ્બર બાદ પણ ભારે ચક્રવાત બને તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતનું હવામાન વાવાઝોડા અને અરબ સાગરના ભેજના કારણે પલટાઈ શકે છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની પણ શક્યતાઓ છે, તો 22 ડિસેમ્બર બાદ ગાજરોજ થીજવતી ઠંડી પડે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો 10 ડિગ્રીથી નીચે જવાની શક્યતાઓ છે. ઉત્તરાયણ બાદ ઠંડી અને ઠંડા પવનો હાડને કંપાવશે તેવી પણ શક્યતાઓ રહેલી છે.